સમગ્ર રાજ્યમાં મુસ્લિમ સમાજ દ્વારા ઇસ્લામિક ધર્મના સંસ્થાપક હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના પંદરસોમાં જન્મદિનની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઠેર ઠેર શિસ્તબદ્ધ રીતે ભવ્ય જુલુસ યોજવામાં આવ્યા હતા.
તમારું નામ?
મારું નામ જીતુભાઈ લખુભાઈ કામળિયા. આજે બિલ્લા ગામે ઈદે મિલાદનું જુલુસ શાંતિપૂર્ણ રીતે અને હિન્દુ મુસ્લિમની એકતાના પ્રતિક રૂપે નીકળ્યું છે અને આવીને આવી એકતા કાયમ માટે જળવાઈ રહે એવી અમારી બધાની ભાવના.
આજે ઈદે મિલાદનો જુલુસ નીકળ્યો છે અમારા બિલા ગામમાં. હિન્દુ મુસલમાન બધોય સમાજ આજે આ જુલુસમાં અમે બધા સહભાગી થયા છીએ. અમને ગૌરવ છે કે આવા નવા કાર્યક્રમો થતા રહે ગામમાં અને બધા સમાજની એકતા જળવાઈ રહી અને બધાય ઉત્સવો હિન્દુના મુસલમાનના જન્માષ્ટમીથી માંડી અને ઈદે મિલાદથી માંડી.